ઇન્ટરનેટના યુગમાં સોશિયલ મીડિયાનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે ગામડાના ખેડૂતો પણ હવે ઇન્ટરનેટ થકી વિદેશમાં જોવા મળતી ખેતીને સમજી રહ્યા છે. ભાવનગરના ખેડૂતને યુટ્યુબના માધ્યમથી ડ્રેગન ફ્રૂટ વિશે માહિતી મળી. આ ખેતીનો પૂરતો અભ્યાસ કરી અને પોતાના ખેતરમાં તેનો અખતરો કર્યો અને આજે પરંપરાગત ખેતી છોડી અને પ્રાકૃતિક ઢબે ડ્રેગન ફ્રૂટની 6થી 7 પ્રકારની જુદી જુદી વેરાયટીમાં ઉત્પાદન લઈ રહ્યા છે. લાલ, પીળા, સફેદ, માવાદાર ડ્રેગન ફ્રૂટનું દમદાર ઉત્પાદન લેવા માટે ખેડૂતે કેવી મહેનત કરી છે તેને નિહાળીશું કૃષિ વિશ્વમાં.
ડ્રેગન ફ્રૂટમાં વાવડી રાજગોરના ખેડૂતે લીધું દમદાર ઉત્પાદન. 11 વીઘા જમીનમાં 6થી 7 વેરાયટીના ડ્રેગન ફ્રૂટનું વાવેતર. આધુનિક ટેકનોલોજી સાથે કરી રહ્યા છે ખેતી. સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીમાં પાવરફુલ બન્યા. ડ્રેગન ફ્રૂટ લાલ અને સફેદ માવાદાર ડ્રેગન ફ્રૂટ તો બજારમાં જોવા મળે છે, પરંતુ ડ્રેગન ફ્રૂટની ગોલ્ડન યલો વેરાયટીનું પણ ગુજરાતમાં વાવેતર થવા લાગ્યું છે. આરોગ્યપ્રદ અને ગુણોના ભંડાર ડ્રેગન ફ્રૂટની એક સમયે વિદેશમાંથી આયાત થતી હતી, પરંતુ હવે ગુજરાતના ઉદ્યોગ સાહસિક ખેડૂતો ખેતીમાં કંઈક નવા પ્રયોગો કરવામાં પાછા પડતા નથી. ભાવનગર જિલ્લાના વાવડી રાજગોરના ખેડૂતે 11 વીઘામાં વિદેશી ફળ ગણાતા ડ્રેગન ફ્રૂટનું સફળ વાવેતર કર્યું છે. રમેશભાઈ ભાયાભાઈ મકવાણાએ સોશિયલ મીડિયાના માધ્યમથી કરેલો આ પ્રયોગ ફાયદાકારક રહ્યો છે. દર વર્ષે લાખો રૂપિયાની આવક 11 વીઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટની ખેતીથી લઈ રહ્યા છે.
હું ડ્રેગનની ખેતી 5 વર્ષથી કરું છું. એમાં આ વખતે મેં હમણાં આઈએસઆઈ ગોલ્ડ પીળા ડ્રેગનની ખેતી કરી અડધા વીઘામાં, અને આ વખતે ફ્રૂટ ચાલુ થઈ ગયા છે, 15 મહિના થયા છે. અને બીજા લાલ ફ્રૂટ છે એ 2000 થાંભલા એના છે, એને 4 વર્ષ થયા છે. અને આ પીળા આઈએસઆઈ ગોલ્ડ આવે એની ખેતી આ વખતે મેં કરી અને એમાં સૌથી પહેલાં ભાવનગરમાં ખેતી કરવાવાળો હું છું. પીળા ડ્રેગનની સફળતાપૂર્વક ખેતી કરી છે. આ 15 મહિનામાં જ ફ્રૂટ આવી ગયા છે.
ભાવનગર જિલ્લામાં એક સમયે દેશી જામફળનું મોટું હબ ગણાતું હતું, પરંતુ હવે પ્રાકૃતિક ખેતીમાં પણ અહીંના ખેડૂતો અવ્વલ થયા છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના પંચસ્તરીય મોડલો બનાવીને ખેડૂતો ખેતીમાં ઉત્તમ આવક લેતા થયા છે. વાવડીના ખેડૂતે 5 વર્ષ પહેલા 1 વીઘામાં શરૂ કરેલી ડ્રેગનની ખેતી આજે કમાણીનું સાધન બની છે. ડ્રેગન ફ્રૂટના વાવેતરમાં 6 ફૂટ બાય 10 ફૂટનું અંતર રાખ્યું છે. 11 વીઘામાં 1750 પોલ ઉપર ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. એક વીઘામાં ડ્રેગન ફ્રૂટના 180 પોલ આવતા હોય છે. એક પોલની ચારેય બાજુ ડ્રેગન ફ્રૂટનો રોપો વાવવામાં આવે છે. ડ્રેગન ફ્રૂટનો એક રોપ 35 રૂપિયા ભાવે ખરીદીને લાવ્યા હતા. ડ્રેગન ફ્રૂટમાં Thailand red, blood red, ISI gold yellow variety, Vietnam white, Hana અને બ્રુમી એમ 6થી 7 વેરાયટીના ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે.
ડ્રેગન ફ્રૂટમાં બીજા વર્ષથી ઉતારો મળવાનું ચાલુ થઈ જાય છે. દળદાર માવો અને શુગર મેન્ટેન થતાં તેમના ડ્રેગન ફ્રૂટની બજારમાં મોટી માંગ છે. વાવડી રાજગોરના રમેશભાઈ મકવાણાને 6 વર્ષ પહેલા યુટ્યુબના માધ્યમથી ડ્રેગન ફ્રૂટની ખેતી વિશે માહિતી મળી હતી. એ પછી તેઓએ આવી ખેતી કરતા ખેડૂતોના ખેતરોની મુલાકાત લીધી. ત્યારબાદ એક વીઘામાં પોતાના ખેતર ઉપર અખતરો કર્યો. આજે 5 વર્ષની તેમની મહેનત ફળી છે. પોતાના વિસ્તારમાં પ્રાકૃતિક ખેતીથી ડ્રેગન ફ્રૂટમાં આગવી ઓળખ બનાવી છે. ઓફ સિઝનમાં ઉત્પાદન મળે તેમ ડ્રેગન ફ્રૂટમાં વચ્ચે આંતરપાક તરીકે પપૈયા તેમજ શિયાળામાં સ્ટ્રોબેરી જેવા પાક ડ્રીપ મલ્ચિંગમાં લે છે. આંતરપાકથી રૂટીન ખર્ચાઓ નીકળી જાય છે. ડ્રેગન ફ્રૂટમાં ઉનાળામાં 5થી 7 દિવસે ડ્રીપથી પિયત આપવું પડે છે. ચોમાસામાં પિયતની જરૂર રહેતી નથી. ડ્રેગન ફ્રૂટમાં ફંગસને કંટ્રોલ કરવામાં આવે તો સારું ઉત્પાદન મળે છે. પાકના પોષણ માટે જીવામૃત તેમજ ઓર્ગેનિક પ્રોડક્ટ ડ્રીપમાં આપે છે. ફળ નાનું હોય ત્યારથી જ તેના ઉપર પ્લાસ્ટિક બેગ ચડાવી દેવાથી રોગ જીવાતની સમસ્યા ઓછી રહે છે. પંચતારક હોટલોનું સલાડ ગણાતા ડ્રેગન ફ્રૂટમાં અનેક ગુણો રહેલા છે. સ્વાસ્થ્ય સુધાર તરીકે ઓળખાતા આ ડ્રેગન ફ્રૂટની ખેતીનો ગુજરાતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપ વધ્યો છે. ભાવનગરના ખેડૂતે પણ ડ્રેગન ફ્રૂટની જુદી જુદી 6થી 7 વેરાયટીઓનું વાવેતર કર્યું છે. ડ્રેગન ફ્રૂટમાં વાતાવરણ સાનુકૂળ રહે તો 15થી 18 કિલોનું ઉત્પાદન પ્રતિ પોલ મળે છે. આ વર્ષે અત્યાર સુધી 7 ટન ડ્રેગન ફ્રૂટનો ઉતારો મળી ચૂક્યો છે. ડ્રેગન ફ્રૂટ 80 રૂપિયાથી 120 રૂપિયે પ્રતિ કિલોના ભાવથી વેચાણ થાય છે. મોટે ભાગે વાડીએથી સીધું જ ગ્રાહકોને વેચાણ થાય છે. 11 વીઘામાં ડ્રેગન ફ્રૂટની ખેતીમાં 1 લાખથી 1.50 લાખ રૂપિયા સુધીનો ખર્ચો રહેતો હોય છે, જેની સામે 9થી 10 લાખ રૂપિયાનું વેચાણ મળી રહે છે.
હું છેલ્લા 5 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું. 1750 પોલ મારા છે ડ્રેગનના. એમાં 2 લાલ પ્રકારના છે, 2 સફેદ છે અને 2 પીળા કલરના ડ્રેગન છે. અમે આ વર્ષે 9 ટન માલ ઉતાર્યો છે અને બજારમાં અમે 80થી 160 રૂપિયાના ભાવે વેચાણ કર્યું છે. એટલે અંદાજે અમારે 9 લાખ જેવો પ્રોફિટ થયો છે અને 1,20,000નો ખર્ચો થયો છે અમારે. ને છેલ્લા 5 વર્ષથી હું આ ખેતી કરું છું.
ભાવનગરના વાવડી રાજગોરના ખેડૂતે પરંપરાગત મગફળી કપાસની ખેતી છોડીને ડ્રેગન ફ્રૂટની ખેતી અપનાવી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અપનાવેલી ખેતી આજે તેમના માટે કમાણીનું સાધન બની છે. ભાવનગરથી અરવિંદ ભટ્ટી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.